મહાશિવરાત્રીનો પર્વ આવી રહ્યો છે ત્યારે રાજકોટના ધારેશ્વર મંદિર ખાતે આજ રોજ વિવિધ શિવાલયના સંતો મહંતો દ્વારા ધ્વજાજીનું પૂજન કરી ધારેશ્વર મહાદેવ મંદિર સહિતના શિવાલયોમાં ધ્વજાજી ચડાવવામાં આવશે.
ગૌતમ ગોસ્વામી, ઓમ નમો નારાયણ, જય સોમનાથ, જય ધારેશ્વર મહાદેવ. શ્રી દશનામ ગોસ્વામી સમાજ રાજકોટ દ્વારા છેલ્લા બાર વર્ષથી રાજકોટના મુખ્ય માર્ગો ઉપર સનાતન હિન્દુ ધર્મ શિવરથયાત્રા નીકળતી હોય છે. આ શિવરથયાત્રાના આયોજનના ભાગરૂપે અને આમ જુઓ તો શિવરથયાત્રા રૂટમાં આવતા તમામ શિવાલયોમાં મહાદેવોને આમંત્રણ દેવા માટે અને ધ્વજાજીના પૂજન, એટલે કે તમામ મંદિરોમાં શિવાલય, શિવરથયાત્રા રૂટમાં આવતા તમામ શિવાલયો, ધારેશ્વર મહાદેવ, નટેશ્વર મહાદેવ, કમલેશ્વર મહાદેવ, પંચનાથ મહાદેવ, જાગનાથ મહાદેવ, કાશી વિશ્વનાથ મહાદેવ, આ તમામ શિવાલયો સાથે સાથે રાજકોટના આપણા રામનાથ મહાદેવને પણ આ તમામ જગ્યાએ આજે અમે આમંત્રણ અને આમંત્રણની સાથે દાદાને અમે શિવાલયોમાં ધ્વજાજીનું પૂજન કરી અને ધજા ચડાવશું. દશનામ ગોસ્વામી સમાજ દ્વારા મેં હમણાં વાત કરી કે ભાઈ બાર વર્ષથી શિવરથયાત્રા નીકળે, કોઠારી રોડ સુતા હનુમાન કમલેશ્વર મહાદેવથી રથયાત્રા છવ્વીસ તારીખ બુધવાર અને શિવરાત્રિના દિવસે બપોરે બે વાગે પ્રસ્થાન થશે. સોરઠિયાવાડી સર્કલ, ભક્તિનગર સર્કલ, નાગરિક બેંક ચોક, મક્કમ ચોક, ગોંડલ રોડ, માલવિયા ચોક, યાજ્ઞિક રોડ, જિલ્લા પંચાયત ચોક, ફૂલછાબ ચોક, ટાંકી ચોક, લીમડા ચોક, પંચનાથ મહાદેવ અને છેલ્લે ચૌધરીના ગ્રાઉન્ડમાં શિવરથયાત્રાનું સમાપન થશે અને ત્યાં દાદાની મહાઆરતી થશે. સાથે સાથે આ શિવરથયાત્રાના રૂટમાં જે કોઈ ભાવિક ભક્તો દાદાના દર્શન, રથયાત્રાના રથમાં દાદાના દર્શન કરવા આવશે, એમને અભિષેક થયેલા રુદ્રાક્ષના પારા પ્રસાદ સ્વરૂપે પણ શિવરથયાત્રા સમિતિના માધ્યમથી સાધુ સંતોના હસ્તે, વરદ હસ્તે આપણે આપતા હોઈએ છીએ. તો હું તમામ રાજકોટની અને રાજકોટની આસપાસની શિવમય ધર્મપ્રેમી જનતાને આ શિવરથયાત્રામાં જોડાવા પણ એક આમંત્રણ પાઠવું છું. આપણે જોયું હશે કે રાજકોટમાં જ્યાં શિવરથયાત્રા નથી નીકળતી, એટલે કે કાલાવડ રોડનો ભાગ છે, માની લો કે કોટેચા ચોક છે, કિસાનપરા ચોક છે, અંડરબ્રિજ છે, એસ્ટો ચોક છે, આવા મુખ્ય વિસ્તારોમાં પણ ચોકમાં પણ ભગવામય અને શિવમય બને તેના માટે શિવરથયાત્રા સમિતિના સદસ્યો છેલ્લા વીસ પચીસ દિવસ થયા તન મન અને ધનથી, શારીરિક, માનસિક અને આર્થિક તમામ રીતની મહેનત કરી અને રાજકોટને ભગવામય અને શિવમય બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ ધ્વજાજીના પૂજન આજે આપણે ધારેશ્વર મહાદેવ, મેં હમણાં વાત કરી કે શિવરથયાત્રાના રૂટમાં આવતા મહાદેવ મંદિર એટલે કે કમલેશ્વર મહાદેવ છે, પછી નટેશ્વર મહાદેવ એંસી ફૂટના રોડ પર, ભક્તિનગર સર્કલ ધારેશ્વર મહાદેવ, આગળ માલવિયા ચોકમાં મહાકાલેશ્વર મહાદેવ, યાજ્ઞિક રોડ પર જાગનાથ મહાદેવ, જિલ્લા પંચાયત ચોક પોલીસ કમિશનર કચેરી પાસે કાશી વિશ્વનાથ મહાદેવ, નીલકંઠ મહાદેવ, ત્યાંથી આગળ જતા પંચનાથ પંચનાથ મહાદેવ, આજથી આખી આગળ જતા હરિહર ચોક પાસે આપણે જાગનાથ મહાદેવ, ઓલો કાશી વિશ્વનાથ મહાદેવ, સાથે સાથે દશનામ ગોસ્વામી સમાજનું નાના મવા ખાતે સમાધિ સ્થાન છે, ત્યાં પણ અમારે પ્રગટેશ્વર મહાદેવ છે. પ્રગટેશ્વર મહાદેવ અને રાજકોટના રાજા એટલે કે આપણે હર્ષો ઉલ્લાસથી રામનાથ મહાદેવને દરરોજ દર્શનાર્થે જતા હોઈએ છીએ. આ રામનાથ મહાદેવને પણ અમે આજે શિવરથયાત્રા સમિતિમાં ધ્વજારોહણના કાર્યક્રમમાં આપણે જોયું કે સાધુ સંતો, મહંતો, રામનાથ મહાદેવના મહંત, ભગવા ગ્રુપના હસુ બાપુ સાથે કૈલાસ બાપુ, એસે સમાજના અગ્રણીઓ, ભાજપ અગ્રણી અમારે અશ્વિનભાઈ મોલિયા સહિતના અમારે શિવરથયાત્રા સમિતિની આખી સમિતિ પણ અમારે આ પૂજારોહણના, ધ્વજારોહણના કાર્યક્રમમાં હાજર છે.